Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ. બહુ ઝાઝા દિવસ પછી મળીએ છીએ, કેમ કે કામનો એટલો ભાર ને લોડિંગ હતું ને એટલે આપણે લોંગ વિડીયો છે ને શૂટ જ નહોતા કરતા. આપણા વ્યૂઅર્સના મેસેજ આવતા હતા કે ભાઈ ફૂલ વિડીયો ક્યારે આવશે એમ. તો આજે થોડો ઘણો ટાઈમ છે તો આપણે વિચાર્યું કે ભાઈ ફૂલ વિડીયો બનાવી લઈ. અને સોફાની જો સાફ સફાઈ ચાલે છે, ઝાપટ ઝુપટ ને એવું બધું. અને અત્યારે વરસાદ નથી, હમણાં બે ત્રણ દિવસથી તેવું જ થાય છે, સવારે વરસાદ હોય નહીં અને બપોર પછી કે રાત્રે આવે તો ત્યાં કપડાને એવું બધું સુકાઈ જાય એટલે બહુ સારું પડે. બાળકો બે સૂતા છે, આપણે ફટાફટ પહેલાં સાફ સફાઈ ને એવું બધું કરી લઈએ અને પછી બાળકોને જગાડીએ એટલે પછી કંઈ ઉપાધિ નહીં. તો ચાલો પછી થોડીક વાર પછી આપણે પાછા મળીએ. તો ગાઈઝ, અંધારું ફૂલ થઈ ગયું છે, નીલને મૂકી આવી ને વાતાવરણ જો આખું પલટી ગયું છે. મસ્ત તડકો હતો એને બદલે આવું થઈ ગયું. અને મેં બનાવ્યું છે મગનું શાક, કેમ કે મમ્મીને મજા નહોતી તો મેં કીધું મગ ખાઈને મસ્ત એનર્જી આવે, તો મગનું શાક બનાવ્યું છે, દાળ બને છે, રોટલી બાકી છે બનાવવાની. હવે ધર્મભાઈ એક ઘરે છે, નીલભાઈ તો વહી ગયા છે. જો બાનો ફોન મળવો જોઈએ, જો અહીંયા બેસી ગયો, જો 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 ધીમો કર. અને એની માટે છે ને હું ડસ્ટર લાવી છું, જો પાટી તો હતી જ તે, તમે ડસ્ટર લેતી આવો ને તો આમ ભૂસીને લખવા થાય, પણ બસ ઘડીક વાર લખ્યું, ખાલી પાંચ મિનિટે લખ્યું હોય તો ભલે, નહીંતર નહીં, એવું છે. તો હવે વરસાદ આવવાની ફૂલ તૈયારી છે ને પવન એટલો હતો ને કપડાં સુકાઈ ગયા, મેં તો લઈ જ લીધા. મેં તો આવે એ પેલા પાણી આવે ને પેલા પાળ બાંધી લેવાય, પછી વરસાદ આવે ને તો પછી બહુ અઘરું થઈ જાય કપડાં લેવાનું, એવું છે ને. જો અમારી મમ્મી અહીંયા બેસી ગયા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
શું કરો?
આ જો ને સ્વામિનારાયણ ચોપડી લખું છું, મજા નથી, બેઠી બેઠી જઈને ખબર હોય.
હા, કંટાળો આવે કા?
ટોઈટ બહુ થાય છે, બહુ જ.
હમ ગેસ્ટો થઈ જાય એટલે એમ જ થાય. હે ભાઈ, થોડુંક ધીમું રાખો.
એટલે મેં જે લખું.
હમ ગેસ્ટો થઈ ગયો છે મમ્મીને, એટલે ગેસ્ટો થાય એટલે શરીર છે ને આમ ઓલું થઈ જાય, તૂટે, પછી ઝાડા ઉલટી થઈ જાય એટલે શરીર તો તૂટવાનું જ છે. અમારે છે ને પાણી આવી ગયું હતું રેસિડેન્સીમાં, નીચે પાછળ બધીએ. પાણીનો બ્લોગ મેં બહુ જ મસ્ત જોરદાર ઉતાર્યો હતો અને બધાને બતાવવું હતું ને અમારે યાદી રહી કે ભાઈ કઈ રીતે પાણી આવ્યું તો અમે બધે કઈ રીતે રહ્યા હતા આજુબાજુવાળા અને બધાય. તો એમાં થયું એવું કે પાણી આવ્યું, વ્લોગ હજી તો એડિટિંગ કરવાનો હતો, ત્યાં બીજે દિવસે નીલનાથનો ફોન હતો, ફોન રીસેટ થઈ ગયો અને બધું જ નીકળી ગયું, વિડીયો વિડીયો બધું જ, જીમેલ બંધ થઈ ગયા, એવું બધું થઈ ગયું. એટલે હજી એક જીમેલ રિકવર થયું છે, એક તો થયું નથી, એમાં જે ચેનલ છે એ હજી ચાલુ નથી થઈ. તો ભગવાનની દયાથી ફટાફટ જીમેલ શરૂ થઈ જાય, ચેનલ રિકવર પાછી આવી જાય એવી જ તે પ્રાર્થના છે. કાંઈ નહીં, ચાલો હવે જમી લઈએ ફટાફટ અને રોટલી બાકી છે તો રોટલી કરી લઉં.
જો અમાર ધર્મ રીસાણો, જો એને વિડીયો ઉતારવો છે. જો રીસાણો ઈ કે પેલા હું ઉતારું પછી જ તું ઉતાર. જો એની થાળી રેડી કરી દીધી છે, ગ્લાસમાં છાશ ભરી દીધી. જો રીસાણો, જો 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 જો. ચાલો બધા જમવા. મસ્ત રોટલી, મગનું શાક, કાસરી, સલાડમાં છે કાંદા ટમેટા, છાશ, બધી વસ્તુ રેડી થઈ ગઈ છે. મસ્ત મસ્ત જમવાનું બની ગયું. મગ તો છે ને ખાવા જ જોઈએ. મેં લાઈને શાક બનાવી નાખું, છેલ્લે મગ ભાતે ખાવા થાય ને બેય કામ. અમારા ધર્મભાઈ થોડાક હેરાન કરે છે અમને. હવે એને વિડીયો ઉતારતા આવડી ગયો, એ વ્લોગિંગ કરશે હવે. જો તને આવડી ગયો વિડીયો ઉતારતા? આમ થોડોક દૂરથી જવાબ દે તો બધાને દેખાય. આવડી ગયો? હવે તું ઉતારીશ? શું બોલ તું વિડીયો ઉતાર ત્યારે શું બોલે?
જમવાનું થઈ ગયું છે.
જમવાનું થઈ ગયું છે એમ બોલ. ચાલો જો ધર્મ વિડીયો ઉતારે છે હો. તો ગાઈસ જો શાંત થતા થતા છે ને વરસાદ આવી જ જાય. સવારે ન હોય ને એક બહુ સારું, કપડાને બધું સુકાઈ જાય. નીલ આવી ગયો, એને નાસ્તો પાણી ને એવું બધું દીધું. એવું કરતા કરતા જો છ તો વાગી જ ગયા. ને એને પપ્પા માટે ભાખરવડી લાવવા નથી તો એ લેવા ગઈ હતી. એવું બધું હતું. હવે તો ધર્મભાઈ ઉઠી ગયા છે, તેનો બ્લેન્કેટ ને એવું બધું સકેલી લઈ અને પછી હવે સાંજના જમવામાં શું બનાવશું એની તૈયારી કરશું. એટલે આમનામ જ ટાઈમ વયો જાય, એટલે વ્લોગ શૂટ કરવાનો છે ને જરાય ટાઈમ ન રહે એવું થતું હતું. પણ હવે મેં વિચાર કર્યો છે કે અઠવાડિયામાં એકાદ વાર વ્લોગ શૂટ કરીશ, ફૂલ વ્લોગ, એટલે તમારું ને મારું કનેક્શન મસ્ત બન્યું રહે, મને મજા આવે અને તમને તે જોવાની મજા આવે. જે લોકો રોજ જોવે છે એ લોકો તો જોવાના જ છે. ઘણા બીજા કહેતા હતા કે હમણાં કેમ વ્લોગ નથી આવતા, કેમ કે શોર્ટ વિડીયો છે એ બની જાય અને ફૂલ વ્લોગમાં વાર લાગે થોડીક, એવું હતું. એટલે કાંઈ નહીં, હવે એવો વિચાર છે કે અઠવાડિયામાં એકાદી વાર આપણે વ્લોગ શૂટ કરશું, એટલે ધીમે ધીમે વ્લોગ આવે અને બે કામ એવું બધું કરશું. હવે તો નીલને સ્કૂલેથી લઈ આવી છું અને હવે બાકીનું બધું કામકાજ ને એવું બધું કરી આવી. પણ મમ્મીએ કેટલુંક લખી નાખ્યું, કેટલું લખ્યું?
એક બે ત્રણ.
ઓહો, સારું. આ બાને ભગવાનના નામ તો લેવાય છે કા?
અરે હું એમાં
હમ.
અને નીલભાઈ શું કરે છે? ફોન જોશો કે હોમવર્ક કરશો? ફોન જોશો કે હોમવર્ક કરશો?
અરે હું તો હોમવર્ક જ કરું આને કરી દઉં.
અને એ તો ઠીક, પણ આમાં નીલ છે ને આમ જોઈને બ્લેન્કેટ ભેગો લઈને બેહે હો. અને એને કેવી ટેવ છે ઊંઘવાની, આમ જો ઊંઘા કરે બેઠો બેઠો. નાનો હતો ને તે દુનો બ્લેન્કેટ ભેગો અને ઊંઘા કરે. ને આજે શું લેવડાવ્યું બતાય તાર કાકરા પેન
હાલે પકડ.
બતાય તો
દીવોરા બેગ ના સ્ટેર.
ક્યાં ગઈ? જો બુક બાઇડિંગ ને એવું કરાવવા ગયા ને તે કાકરા પેન લેવડાવી. એવું કંઈક ને કંઈક તો શરૂ જ હોય હે ને.
હમ ને બધાને ઝાડા ઉલટી જેવું થઈ ગયું છે. મેં છે ને અહીંયા પાણી ઉકાળી નાખ્યું છે, જો નીકળે છે ને વરાળ. મેં કીધું પાણી ઉકાળીને ઠારીને થોડુંક ભરી લઉં, કે મેહુલને પેટમાં દુખે છે, મને સવારથી ઝીણું ઝીણું દુખે છે, એને વધારે દુખે છે ને મમ્મીને તો દવા શરૂ જ છે. એટલે મેં એવું વિચાર્યું, મેં કીધું પાણી ઉકાળી નાખું, થોડું થોડું એમાંથી પીધા કરવી, કેમ કે વાતાવરણ ખરાબ છે ને પાણી ભરાઈ ગયું તો કદાચ ટાંકામાં ને એમાં ભેળું હોય થોડું ઘણું.
મમ્મી મમ્મી, મારે સ્ટીલની બોટલ રહી ને સ્કૂલે લઈ જાઉં છું ઈ.
હા હા,
એમાં ભરતો ને એમાં હું લઈ ગયો ને લઈ ગયો ને અત્યાર સુધી ઠંડુ છે એમાં.
તો મેં તને એમાં ઉકાળીને જ ભરી દીધું હતું ઠારીને. સવાર લઈ ગયો હતો ને એ ઉકાળેલું જ પાણી હતું.
મારે ફૂલ ઠંડુ હતું.
પણ એ અત્યારે વાતાવરણ છે એવું એટલે તને ઠંડા જેવું લાગે થોડું, એમ હોય. ચાલો કાંઈ નહીં તો વાસણ ચડાવી દઉં, થોડાક વાસણ સાફ કરવાના નીકળ્યા છે એ કરી નાખીએ અને પછી આપણે બનાવશું પુલાવ અને કઢી. ક્યારે શું પ્લાન ચેન્જ થઈ જાય ને કાંઈ નક્કી ન કહેવાય, એટલે અમારો પ્લાન ચેન્જ થઈ ગયો છે, કારણ કે બધાને પેટમાં દુખતું હતું ને એટલે પછી એવો વિચાર કર્યો કે નથી પુલાવ નથી કરવા, પણ મરચાની કઢી ને રોટલા ને ભાખરી ને એવું કરી નાખવી, ખીચડી ને એવું સાદું. તો જો અહીંયા મસ્ત મરચાં ભરાઈ ગયા છે સરસ મજાના, અને કઢીનો વઘાર કરવા માટે લીમડો, મરચાં, મેથીના દાણા બધું લઈ લીધું છે. અહીંયા થોડુંક તેલ ઘી મિક્સ કરીને મૂકી દીધું છે, એવું બધું છે. ને અમારા ધર્મભાઈના ડાઇનિંગ ટેબલ ઉપર જમવા બેસી ગયા છે. શું કરશો? ખાશો? અને ઈ અમારા લગ્નની કેસેટ જોતા જોતા હો, આમ જો બધા ડાન્સ કરે છે કેવા. આગળ
બાને દેખાડ તો બા વચ્ચે બેઠા ઊભા જ નહોતા થઈ
એ આમાં ન દેખાય, હમણાં આગળ બધા ઊભા થશે હો.
તો બા નહોતા ઊભા થઈ ગયા.
હમણાં બધા એવા સનેડાનું ગીત આવતું કે નહીં પેલા, તો એ સનેડામાં બધા બેસી જાય ને પછી ગીત આવે એ ઊભા થાય. વાત જવા દો, આગળ હમણાં આવશે. એ પેલા બહુ મજા આવતી, બબે વાગ્યા સુધી રાસ લેવા દેતા ને હવે તો બારેય નો વાગે ને ત્યાં બંધ કરાવી દે છે. એ પેલાની કંઈક મજા જ અલગ હતી, મસ્ત. જો ધર્મભાઈ રેડી થઈ ગયા છે. ઓહો, દોડીને ક્યાં જતો હશે પણ. ઓહો, અરે વાહ, ગુડ મોર્નિંગ તો કે.
હાલો પણ હાલો ગપ્તર ના.
Bye bye.
હાલો.
ક્યાંય જવાનું નથી, હાવ ખોટો. ગુડ મોર્નિંગ તો કે.
એને ખાવું નહીં હોય.
આય ગુડ મોર્નિંગ કે જય શ્રી કૃષ્ણ તો કે.
લે.
આ વળી જ્યુસ.
કાંઈ બોલતો નથી, બોલો આ છોકરો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
બોલો બોલો બોલો. એક દિવસ ભણવા મૂકવા ગયા ને ત્યાં તો ભાઈ રૈડા રૈડા, વાત જવા દ્યો.
લાલ રાખો તો.
પછી કીધું હજી વાર છે, પણ નિરાંતે મોકલશું. આમ શાંત ને એવો છે, તોફાની કેવો હોય ને તો આપણે મોકલી દેવો પડે, પણ એવું કાંઈ છે નહીં એટલે મેં ઘરે જ આપણે રમાડીએ.
આ ફૂલ બસ આવી ગયા. ફૂલ બસ આવી.
સ્કૂલ બસ, હાલો સ્કૂલ બસ.
એને છે ને ગમે એમ કરીને મોટી સ્કૂલમાં જવું છે. બસનો આમ એમ છે કે હું બસ બસમાં જાઉં, હે ને? હે
ઉન ભાઈ કા
હા, તું ને ભાઈ બે
ઉ ભાઈ ની સ્કૂલમાં.
ભાઈ નહીં લીધું.
નાઈ છે. હાલો, ચા દૂધ ને રોટલી ખાવું છે ને, બનાવી દઉં ને? ઓકે, ચાલો હવે નીલ નાઈ છે, ધર્મને નવડાવી દીધો.
એ મમ્મી, બે ઓરિયો બિસ્કિટ લેતી આવજે.
અને હા, બે ઓરિયો બિસ્કિટ. ઓકે, હવે હું એના માટે નાસ્તો બનાવી દઉં થોડોક. અને અત્યારે હવે થોડોક વરસાદ બંધ થયો છે, થોડોક તડકા જેવું થયું છે.
એ રોટલી એટલે બે ઓરિયો બિસ્કિટ લેતી આવજે.
ઓકે, એવું કે ભાડું રોટલી અરે ઓરિયો બિસ્કિટ
આ ભાવે જ તે.
ભાવે જ તે. ઓકે, ચાલો તો પેલા બાળકોનો નાસ્તો બનાવી દઈએ અને પછી આપણે મળીએ પાછા. તો ગાઈસ, જનીલના નાસ્તા માટે મમ્મી અહીંયા સમોસા લઈ આવ્યા છે. શાક રોટલીને એવું જ કાંઈ ભાવે નહીં, સારું સારું બધું ભાવે. મેં કીધું ગુવાર બટેકાનું શાક ટિફિનમાં કર્યું હતું તો મૂકી દઉં, પણ નહીં, એમ નહીં કે મારે સમોસા ખાવા છે કે, તો કીધું કે કાંઈ નહીં તો સમોસા લઈ આવી. તો કાચા સમોસા છે, તળી લઈએ આપણે. તેલ તો એમ તો આવી ગયું છે, મસ્ત લાલ થાય ને ત્યાં સુધીને સરસ તળી લઈએ. ધર્મભાઈએ જો ગાડી બનાવી છે, બુલેટ, પછી પાછળ લીરો બાંધ્યો અને ખાટલી. ખાટલીમાં ભાઈ શું રાખો છો?
કુલ્ફી.
કુલ્ફી કેવી? કંઈક કાજુ બદામ વાળી કે એમનેમ સાદી?
કાજુ બદામ.
અમને આપશો?
હા.
કેટલા રૂપિયાની?
હા, દસ રૂપિયા.
દસ રૂપિયાની. ઓકે, અમને એક આપી દો. ચાલો, એક કુલ્ફી તો અમને આપી જ દો.
તમે છે ને ફોન ફોન વીડિયો વીડિયો ચાલુ ન કરો ને, બંધ કરશો ને વીડિયો, આમ એમાં બંધ નીકળો નીકળો ને પછી આપશું.
ઓહો, જોયું? વીડિયો બંધ કરશો ને પછી કે આપશો. નીલને મૂકવા ગઈ ને નીલ કોરો વહી ગયો, પણ હું પલ્લી ગઈ આવતા આવતા, એવું થયું. વરસાદ એમ તો સારો આવી ગયો, તડકામાંથી સીધો વરસાદ પડી ગયો. ને અમારે જુવારા જો અહીંયા આટલા ઉગી ગયા છે હો. અમારે છોકરી નહીં તો અમે તો વાવી જ નાખવી. કા કા મમ્મી?
હવ
નીલને ડેકોરેશન છે જુવારાનું, તો એ ડેકોરેશન કંઈક કરી દેજો.
છે છે તે લઈ જા હર્ષદ,
બીજું પાડી
કંઈક થાળી શણગારીને પછી એમાં કંઈક મૂકીને એવું કંઈક કરશું. હવે નવ તારીખે કે એમ કંઈક છે,
વાંધો નહીં. આ કોઠા મગ ઉપાડ નાખ્યા, મગ છે ને બહુ નીકળે, ઘઉં બારા નો નીકળે, એટલે મેં કીધું મગ ઉપાડ નાખો ને
તોય સરસ થાય જ છે. આપણે દર
ઘડીક લઉં.
સામે ઓલા બેન ઓલા બેન
વર્ષે અહીંથી નહીં બહુ દેખાતા હોય એમ.
એ બા, ઘડીક લઉં.
કે તમે જુવાડા વાવ્યા છે? મેં હા. એ કે મારે છોકરીનું ભૂલી ગઈ.
એ ઘડીક લઉં. બા એટલો.
પણ એ તો હજી છઠને દી ચાલે વાવે તો.
કાલ પણ વાવ પણ આ કે વેલા હતો નિશાળમાં.
હા, જરીક કંઈક ઉગે થોડાક વહેલા વાવ્યા હોય ને તો એવું છે. કાંઈ નહીં, ચાલો હવે લોટ બાંધીને તો ગઈ હતી, રોટલી બાકી છે તો રોટલી કરી લઈ. અને હવે આ પલ્લી ગયા છે, કોરું થયું ને માથું તેમને બાંધી લીધું, પલ્લેલું છે પણ મેં બપોરે શું ને ત્યારે માથું ખોલી નાખીશ. જો રોંઢે ભૂખ લાગે ને એટલે બેસ્ટમાં બેસ્ટ નાસ્તો છે કડકડિયા. રોટલી પડી હોય ને તો કડકડિયા ખાવાની જ તે મજા પડી છે. અને આજે રોટલી પડી હતી, નીલભાઈએ કંઈ ખાધી નહોતી ને મને લાગી છે ભૂખ, ને કડકડિયા તો ભાવે, મજા આવે. તો મેં કીધું લાઈને કડકડિયા જ તે બનાવી દઉં. તો એવું છે, કડકડિયા બનાવી દીધા સરસ. અને આજે તો આપણે છે ને ટી શર્ટમાં ટી શર્ટમાં જ ટાઈમ વહી ગયો, કેમ કે મજા આવે, પછી ગરમી થાય નહીં આમાં. બસ મેં કીધું હવે કાંઈ કુર્તી પહેરવી નથી. મમ્મી માટે ચા બનાવી છે, પણ આજ તો મમ્મી માટે નહીં, અમે પીશું થોડી થોડી, નહીંતર આમ પીતા નથી. પણ હવે ભૂખ જ એટલી લાગી છે બસ શું કરવું, એટલે કીધું કાંઈ નહીં, ચા ને કડકડિયા. અહીંયા બને છે માંડવી ટમેટાનું શાક અને આ બાજુ અમારા નીલભાઈ શું કરે છે, ખાય છે ચબક ચબક. મેં એને કીધું કે તો આ શીંગના દાણા જે ખારી શીંગ છે ને એમાંથી કાઢી દે મને, તો એમાંથી કાઢવા કરતાં ખાવાનું કામ જાજુ કરે છે. આ કરતાં ન કામ ચીંધું હોત તો સારું હતું. અને મારે રસોડું જ જો ગંદુ કર્યું. અરે ભાઈ હરખું બોલ, કંઈક આખું મોઢું ભર્યું પેટમાં દુખશે.
હું તો એમ બોલું છું.
ભેળ બનાવવાની છે ને તો જો મસ્ત અહીંયા ખજૂર આમલીની ચટણી બનાવી દીધી છે, આ બાજુ ગ્રીન ચટણી બની ગઈ છે. તો મેં કીધું તું મને થોડીક હેલ્પ કરાય અને ખાલી ખારી શીંગના દાણા કાઢી દે, પણ હવે હેલ્પની બાબતે તો આવું બધું છે. જો હવે તમે જોઈ જ શકો છો અમારા ભાઈને. હું હે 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 કામ છે ને ચોખ્ખું જોઈએ, આવું ગંદુ કામ હોય તો તો મમ્મીનું કામ વધે પાછું ઘટવાની જગ્યાએ. શું કેવું તમારે, આવું કામ હોય તો તો બસ વધે નહીં કામ. ના આમ જો મોઢું જો મોઢું ખોલતો
આ ચા ચા
બસ લ્યો હવે પેક કર, ખાવાનું કામ કર્યું નકરું. ચાલો જો મમ્મી ને પપ્પા જમવા બેસી ગયા છે અને અમે તો બધાએ ભેળ ખાઈ લીધી છે. નવ વાગી ગયા છે. અમારે છે ને હમણાં બહુ મોડું થાય છે, પપ્પા આવે ને પછી જમવાનું થાય એવું થાય, એટલે પછી છે ને લોંગ વિડીયો આપણે શૂટ નહોતા કરતા, કેમ કે અત્યારે જમવાનું થાય, સાડા નવે જમીન ઊભા થાય અને પછી ઘરનું કામ કરીએ એટલે કેટલું લેટ થઈ જાય. આ રોજનું શેડ્યુલ છે. પછી દસ વાગે ફ્રી થઈ, અગિયાર વાગે મેહુલ આવે તો એની રોટલી કરવાની, વચ્ચે એક જ કલાકનો સમય હોય, એમાં વાસણ ચડાવવાના, લૂછવાના, કામ કરવાનું, એટલે પછી છે ને એટલે લોંગ વિડીયો આપણે વધારે શૂટ નથી કરતા.
આય
અને અમારા ધર્મભાઈ જો આવું નવું કંઈક કરે એમાં કેમ ફ્રી થઈ જો.
અમે આમાં કાઉનું.
રોટલી કરીને એટલી વારમાં તો ઘરની હાલત જો, અહીં બુલેટ, આ ટેબલમાં બધા ટોયસ ભર્યા છે, આ બધુંય સાફ કરવાનું. સામે સોપારી સૂકવી છે. હવે ભાઈ આ બધું કોણ ભરશે એમ કયો મને? તું ભરીશ એમ? સાવ જુઠ્ઠો છો, કોઈ દિવસ ભરશો?
કોને?
હે,
એ બધા ખાઈને ગયા.
રે
ક્યારેય નથી ભરતો.
આપણે બે બાકી છે.
જોરદાર પવન આવશે ને હું
હવે ધમુભાઈ આવું કંઈક ને કંઈક હોય તો હવે એ બધું ભરશું ને કામ કરશું ને ત્યાં દસ તો પાક્કા વાગી જ જશે, એટલે કંઈ ટાઈમ નથી રહેતો. તો કાંઈ નહીં, વ્લોગનો એન્ડ આપણે અહીંયા જ કરી દઈએ. ક્યારેક ક્યારેક આવી રીતે લોંગ વીડિયો બનાવતા રહેશું. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. મળશું ફરીથી નવા વીડિયો સાથે. Bye bye.
એમ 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 બોલવાનું.
હા, એમ બોલવાનું હોય. બાય બાય કહી દો.
ટપ ટપ ચાચી ઉઠી.
બાય બાય, જય શ્રી કૃષ્ણ. લેના જલ્દી વીડિયો ચાલુ, બધાને બાય બાય કે.
બાય બાય બાય
એમ નહીં, અહીંયા જોઈન કે.
બાય બાય.
<laughs>